નમસ્કાર વિદ્યાર્થી મિત્રો વેટ ડિજિટલ એજ્યુકેશનમાં સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોવાના છીએ ધોરણ એટલે કે કક્ષા પાંચ જેમાં વિષય છે હિન્દી જેની જે આપણી પ્રશ્ન બેંક છે તો એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું એ પણ ટાઈપિંગ સાથે જેથી કરીને તમને અક્ષરોમાં કોઈ ક્વેરી રહે નહીં અને આ ક્યારે લેવાયેલી છે પ્રશ્ન બેંક તો કે પંદર ત્રણ બે હજાર પચીસ ના રોજ લેવાયેલ છે જેમાં કયા કયા ચેપ્ટરનો સમાવેશ થાય છે તો કે પ્રકરણ નવ થી પંદર નો સમાવેશ થાય છે તો ખાસ મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો તમારા મિત્રોને શેર કરી દેજો હા તમારે પચીસ માંથી કુલ કેટલા ગુણ આવ્યા એ અવશ્ય કોમેન્ટ કરજો અને ખાસ બીજું જે ટૂંક સમયમાં આવનાર જે વાર્ષિક પરીક્ષા છે તો એનું પેપર એનું મટિરિયલ બધું ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીશું તો ચાલો કહી દીધું કેટલી કોમેન્ટ કરી દીધી ચાલો કરી દીધી ને હા પચીસ માંથી કેટલા આવ્યા તો ચાલો શરૂઆત કરીએ પ્રશ્ન એક નિમ્ન વિષય પર પાંચ છ વાક્યો મેં નિબંધ લખીએ વાક્ય લીખીએ તો પહેલો આપેલો છે વિભાગ એમાં આપેલું છે તો તમારે મિત્રો દીપાવલી વિશે તમારે લખવાનું છે જો આપણે અહીંયા દસ વાક્ય આપેલા છે તમે કોઈ પણ પાંચ છ લખી શકો જો દીપાવલી હિન્દુઓ કા એક પ્રસિદ્ધ તહેવાર ત્યુહાર હૈ દીપાવલી કોવલી દિવાલી કો દીપાવલી બી કહેતે હે દિવાળી રોશની કા તહેવાર હૈ यह त्यौहार हर साल अक्टूबर या नवंबर महीने में मनाया जाता है इस दिन भगवान श्री राम चौदह वर्ष का वनवास पूरा करके अयोध्या पर लौटे थे दीपावली पर हर घर पर दिया दिया से सजाया जाता है दीपावली पर बच्चे पटाखे और आतिशबाजी का आनंद लेते हैं और इस दिन भगवान श्री गणेश जी की माता लक्ष्मी जी की पूजा अर्चना की जाती है इस त्यौहार को बुराई पर अच्छाई की जीत का प्रतीक माना जाता है और दिवाली पर एकता और खुशियों का त्यौहार है તો આ રીતના મિત્રો તમારે છે એ દિપાવલી વિશે લખવાનું થશે તમે કોઈ પણ પાંચ છ લખી શકશો ઘણા વિદ્યાર્થીઓ એવું કે છે કે સર વાર્ષિક પરીક્ષાનું પરીક્ષા કરો તો જુઓ તમારી લાગણીઓને માન આપીને મિત્રો આપણે વાર્ષિક પરીક્ષા માટે ગણિત ગમત ગુજરાતી આસપાસ અંગ્રેજી હિન્દી આ બધાય વિષયના ચાર ચાર પાંચ પાંચ પેપરો એનું સોલ્યુશન સાથે ટાઈપિંગ સાથે રેડી આ બધું જ મળી જવાનું છે આ સિવાય શું મળવાનું આપણી એપ્લિકેશનમાંથી અથવા ચેનલમાંથી તમને બધું જ મળી જશે આ બધું જો તો બધું ક્યાંથી મળશે તો મિત્રો આપણે પ્લે સ્ટોરમાં જવાનું જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ને ત્યાં જઈને તમારે શું કરવાનું આપણી આ જે નામ છે લોગો છે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી દેવાની પછી ઓપન કરવાની આવું પેજ આવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો તમારો તમારો એટલે કે તમારે ઘરે જે તમારા માતાનો પિતાનો કે કોઈ તમારા ભાઈ બહેનો કે કોઈ મોટાનો હોય તો ઘરનો મોબાઈલ નંબર હોય નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે તમારા મોબાઈલમાં ચાર આકારનો ઓટીપી આવશે નાખી દેવાનું લોગિન કરી દેવાનું હા ઘણા વિદ્યાર્થી મેસેજ કરે છે એટલા માટે રેડી અને આ તમને જો ખ્યાલ ના આવે ને તો તમારા મોટા ભાઈ બહેન કે માતા પિતાની મદદ લઈ શકો છો ઓપન કરી દીધું પછી આવું કંઈક પેજ આવશે અહીંયા તમારે તમારે શું કરવાનું પેઇડ કોર્સમાં ત્યાં તમને ધોરણ પાંચનું નું ફોલ્ડર છે ત્યાં જશો ને તો તમને પહેલાં તો આ બધું જ પેલા જોવા મળશે વાર્ષિક પરીક્ષા અને ખાસ તમે જે આ પ્રશ્ન બેંક જોવો છો એ ટાઈપિંગવાળી વાળી જે જવાબ છે ને આ જવાબ વાળી એ બધી જ ત્યાંથી બેઠી સોલ્યુશન સાથેની મળી જશે તે પણ મેળવી શકશો અહીંયા જશો એટલે તમને વિષય વિડીયો જોવા મળશે આવી રીતના બધા જ ધોરણ પાંચમાં જશો એટલે વિષય આવશે વિષય વાઇઝ બધા જ ચેપ્ટરના ફ્રીમાં વિડીયો જોઈ શકશો ઇન શોર્ટ મિત્રો ધોરણ ત્રણ થી બાર સુધીનું છે તમારા મિત્ર સગા સંબંધ પણ શેર કરી શકો છો ચાલો આગળ વધીએ બીજો વિભાગ છે સ્વચ્છતા કા મહત્વ તો તમને સરસ મજાનું આપ્યું છે વિડીયો પોસ્ટ કરીને તમે જોઈ શકો છો ચાલો રેડી ને હા જો સાફ સફાઈ અમારે જીવન કા એક મહત્વપૂર્ણ પહેલું હૈ યહ અમારે જીવન કા પ્રાથમિક પ્રાથમિકતા ભી હૈ स्वच्छता जरूरी है क्योंकि साफ सफाई से हम जीवन के आने वाली कई परेशानियों से मुक्ति पा सकते हैं स्वच्छता का अर्थ है सफाई सफाई करते रहना की आदत करना सफाई से ही सफाई से रहने से जहाँ शरीर स्वच्छ रहता है वही स्वच्छता तन और मन दोनों की खुशी के लिए आवश्यकता है स्वच्छता सभी लोगों की अपनी दिनचर्या की आवश्यकता शामिल करनी चाहिए चलो त्रीजो विभाग है मेरा गाँव तो तुम्हें वीडियो पोस्ट कर जोई सको अथवा तो मेरा गांव का नाम जनकपुर है मेरा गांव छोटा है इसमें बस्ती भी करीब सात सात सौ या सात सौ लोगों की है और मेरे गांव में विविध जाति के धर्म और अलग अलग व्यवसाय व्यवसाय वाले लोग रहते हैं ये सब मिलजुल कर रहते हैं मेरे गांव पर एक छोटा सा बाजार है एक पाठशाला है एक अस्पताल है पाठशाला के पास ग्राम पंचायत है ग्राम पंचायत गाँव की सुविधा का ध्यान रखती है मेरे गांव का एक मंदिर है वहाँ रोज सुबह शाम भगवान की पूजा आरती करती है મેરા ગ પ્રકૃતિ ગોદ મે ડેરી ઉત્પાદિત મિલતી હૈ દુનિયા ભર માં વિભિન્ન રંગો પેટર્ન આકારો મેં પાઇ જાતી હૈ ભારત મેં હિન્દુ હમેશા ગાય કોઈ પવિત્ર પશુ માનતે હૈ तथा उसकी पूजा करते हैं चलो नेक्स्ट है जलाशय का उपयोग जलाशय दुनिया भर में ही कई जल आपत्ति प्रणालियों के यह एक महत्वपूर्ण विशेषता है। मौसम के परिवर्तन के कराए कारण नदियों और झरनों में प्राकृतिक प्रवाह समय के साथ बहुत अधिक बदल जाता है बदल जाता है अत्यधिक प्रवाह और घाटी में बाढ़ बाढ़ की अवधि कम प्रवाह या सूखे के साथ वैकल्पिक हो सकता

चौथा सवाल डाकुओं ने क्या प्रतिज्ञा की तो कि डाकुओं ने लूटमार करना छोड़ देने और नेक रास्ते पर चलने की प्रतिज्ञा की नेक्स्ट सवाल से गंदगी गंदगी से हमें कौन सी बीमारियां होती है तो जिंदगी में हमें उल्टी गंदगी से गंदगी से गंदगी आ गंदगी से उल्टी दस्त दस्त जुखाम बुखार दाद खुजली दादी बीमारियाँ होती है चलो बीजो प्रश्न मसाले से रसोई में क्या फर्क पड़ता है तो कि मसाले से रसोई में स्वाद और सुगंध मिलती है लौकी के रंग के बारे में एक वाक्य लिखिए तो लौकी के रंग हरा और लौकी लंबी होती है फूलों में हमें क्या सीख मिलती है फूलों से हमें सदा हंसते रहने की सीख मिलती है चौथा सवाल काफिला कहाँ जा रहा था काफिला बगदाद की ओर जा रहा था पांचवा सवाल गाँव या शहर में पानी के स्रोत कौन कौन से हैं तो गाँव या शहर में पानी के स्रोत नदी कुआ तालाब चेक डैम ट्यूबवेल आदि है चलो त्रीजो विभाग ने प्रश्न है दुमदुमा गांव के लोग क्यों परेशान थे तो के दुमदुमा गांव के लोग परेशान थे कि लोग पानी की कमी से समस्या से परेशान थे अजय को उपहार देने के लिए मोहन ने क्या खरीदा अजय को उपहार देने के लिए मोहन ने कहा कहानियों की एक पुस्तक खरीदी त्रीजो सवाल बगिया में खुशबू कौन फैलाता है तो बगिया में खुशबू फूल फैलाते हैं पानी की कमी से हमें क्या परेशानी रहती होगी तो पानी की कमी से पीने से पानी की कमी से हमें पीने में नहाने में रसोई बनाने में कपड़े धोने में और खेतों की सिंचाई में परेशानी होगी पाँचवा सवाल पूर्णिमा का चांद कैसा है पूर्णिमा का चांद गोल है चलो चौथो सवाल कौन सी सब्जी कल्दीदार कल्दीदार होती है तो के बैगन की सब्जी कल्दीदार होती है लड़की की माँ ने उसे क्या सीख दी तो कि लड़के की लड़की की मां ने उसे सच बोलने की सीख दी तालाब में तालाब में पानी कौन भर रहा है तालाब में पानी बरसात से पानी भर जाता है आप बरसात के पानी में क्या-क्या करते हैं? तो हम बरसात के पानी से खेलते और तैरते हैं पांचवा सवाल बगिया में कौन कौन से फूल होते हैं तो बगिया में गोलाब गेंदा चमेली चंपा बेला चांदनी झूहरी जूही कन्हे कमल आदि फूले रहते हैं पांचवा सवाल अले कि पांचवा विभाग में पहला सवाल हमारे देश का भविष्य कौन है तो कि हमारे देश का भविष्य बच्चे हैं झील के किनारे की कमी कैसी है तो कि झील के किनारे की जमीन गीली है सॉरी जमीन आ उसे चलो कौन कौन सी सब्जियों का स्वाद कड़वा होता है तो कि करेला ककड़ा मेथी और भाजी की सब्जियों का स्वाद कड़वा होता है चौथा सवाल कोमल भाव બહાને કી સીખ કોણ તો કોમલ ભાવ બઢને સીખ હવા કે દેતે લડકે કી અસરફિયા કહા રખી લડકે કી અસ્તર પર રખી હે અસરફિયા અસ્તર ચાલો તો ચાલો પ્રશ્ન બે માં કોઈ માર્કસ આવેલા છે પાંચમાંથી કોમેન્ટ કરો ચાલો ફટાફટ આપી દીધી ઓકે ચાલો ચાલો પ્રશ્ન નંબર ત્રણ છે નિમ્નલિખિત વાક્યો કે માતૃભાષામાં નવાદ કીચ બંદર પેડ પર લટક તો વાંદરો ઝાડો પર લટકી રહ્યો છે બીજું સોનલ ને બાજારસે સાડી ખરીદી તો સોનાલી સોનલે બજારમાંથી સાડી ખરીદી રામપુર ગામ મેં બળા અલ અસ્પતાલ રામ ગામમાં મોટી હોસ્પિટલ છે ચોથો સવાલ સીમા રસોઈ ઘર મેં ખાના બનાતી તો સીમા રસોડામાં જમવાનું બનાવે છે પાંચમો રીના ગામ મેં રહેતીયે તો રીના ગામમાં ગામમાં રહે છે ચાલો વિભાગ બે જોઈએ અંબાજી બડા યાત્રાધામ તો કે અંબાજી મોટું યાત્રાધામ છે

વૃક્ષ પર ચકલી બેઠી છે ખરગોશ કૂદ રહ્યા તો સસલું કૂદી રહ્યું છે કક્ષા મેળ ક્લાસરૂમ માં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે ચલો પ્રશ્ન વિભાગ નંબર ચાર જોઈએ હમ ઘૂમતે ગુમને જા રહે તો અમે ફરવા જઈ રહ્યા છીએ સાગર મે નાવ તેર રહીએ તો દરિયામાં હોળી તરી રહી આપ જા જ હો તો તમે ક્યાં જઈ રહ્યા છો દક્ષ સાયકલ ચલા તો કે દક્ષ સાયકલ ચલાવી રહ્યો છે માછલી માછલી કાફી છે છે તો આ ઘણી મોટી નેક્સ્ટ પાંચમો વિભાગ મુજે મીઠાઈ ખાના બહુ જ પસંદ હે તો મને મીઠાઈ ખાવી ખૂબ જ પસંદ છે ચાલો કેટલા પસંદ છે કોમેન્ટ કરો ફટાફટ હે ને હા અને કઈ પસંદ છે એ પણ કરવાની છો જલેબી રસગુલ્લા ગુલાબજાંબુ રેડી ને મોહન થાળ કોઈ પણ હોય તમે કહી શકો રેડી ને ચાલો કદીથી કોમેન્ટ યસ ઓકે બજાર મેં કાફી ભીડ હે તો બજારમાં ખૂબ જ ભીડ છે નેક્સ્ટ સવાલ છે જંગલ મેં જંગલ મેં મોર નાચ રહ્યા હૈ ચાલો તો જંગલમાં મોર ના નાચી રહ્યો છે નાખી રહ્યો ને નાચી રહ્યો છે ચાલો રેડી ઓકે કૂતા ભોખ રહ્યા તો કૂતરો ભસી રહ્યો છે પાઠશાળા મેં આજ છૂટી હે તો નિશાળે આજે રજા ચાલો પ્રશ્ન ત્રણ માં કેટલા તમારા માર્ક્સ આવ્યા કોમેન્ટ કરી દો પ્રશ્ન ત્રણ માં પાંચ માંથી કેટલા આવ્યા ચાલો કરી દીધી ઓકે ચાલો હવે જોઈએ શું જોઈએ નિમ્નલિખિત વાક્યો મેં સે વિશેષણ છાટ કર લીખીએ તો રીના લાલ ગાજર ખા રહી હે તો લાલ વિશેષણ આવશે એ મીઠા સેબ હે તો મીઠા ગ્લાસ મેં થોડા દૂધ હે તો થોડા મેરે પાસ હરી પેન હે તો હરી અને ય ઘોડા તેજ દોડતા હે તો તેજ ચાલો એવી રીતના આગળ વધીએ વિભાગ બી રાહુલ हाँ आ रीतना प्रश्न एक जो मेरे पास चार गुलाब है तो चार तितली रंग स्त्रिया रंग तो रंग सुंदर लड़की है तो सुंदर है तो सफेद चलो आगे विभाग त्रन जुए नम्रता के पास बड़ी पेंसिल है तो बड़ी पर्वत पर बड़ा मंदिर है बड़ा धरती पर हरियाली छा गई तो हरियाली मोहन ईमानदार लड़का था तो ईमानदार થોડા દૂધ હે તો થોડા ચાલો આગળ વધીએ આપણે પ્રશ્ન ચાર જોઈએ પેલો સુરેશ હોશિયાર લડકા હે તો નેક સવિતા કે સફેદ સાડી પહેરીએ સવિતા સવિતા વ્યક્તિવાચક આવશે એટલે સફેદ આવશે રેડે ચાલો આજ કુતે થોડા દૂધ પીયા થોડા રાજેશ ક્રોધિષ્ઠ લડકા હૈ ક્રોધિ વનિતા સુંદર લડકી હે તો સુંદર મેદ્ધ મંદિર હે તો પ્રસિદ્ધ રોનક બહાદુર લડકા હે તો બહાદુર અને ખરગોશ કા શરીર ગોલ કોમોલ કોમલ હે તો કોમલ તો આ રીતના પ્રશ્ન શું થશે ચાર તો ચાલો પ્રશ્ન ચારમાં કેટલા ગુણ આવ્યા ચાલો ફટાફટ કોમેન્ટ કરો ઓકે ચાલો પ્રશ્ન પાંચ જોઈએ નિમ્નલિખિત વાક્યો મેસે ક્રિયાપદ છે એ છાટકર લીખીએ અને હા મિત્રો તમારા વાર્ષિક પેપર વાર્ષિક પરીક્ષાના આઈ પેપરો મેં તમને આગળ જણાવ્યું એ મુકાઈ ગયા છે તો તમે જોઈ શકો છો અને ખાસ બીજી વસ્તુ ક્યાંથી મળશે તો પેઇડ કોર્સમાં ધોરણ પાંચના ફોલ્ડરમાં મળી જશે બીજી મહત્વની વસ્તુ તમારી પરીક્ષા મિત્રો તમારા પેપર જેવા લેવાઈ જાય એટલે તમારે આપણી ઓફિસ નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ એમાં છે એ તમારે શું કરવાનું તમારું જે પેપર લેવાઈ ગયું હોય એની પીડીએફ સારી સરસ મજાની બનાવીને તમારે શું કરી દેવાની છે એ સેન્ડ કરી દેવાની છે આ વોટ્સઅપ નંબર ઉપર રેડી જેથી કરીને એ પેપર આવતા વર્ષે બીજા વિદ્યાર્થીઓને કામ આવી શકે તો હા તમને ના આવડે તમારા વાલીને તમે જણાવો એટલે એ લોકો પણ પીડીએફ બનાવી દે એટલે તમે મોકલી શકો છો સારા એવી રીતે બીજા લોકોને પણ ઉપયોગી બની શકે ચાલો પ્રશ્ન પાંચ છે એમાં શું છે ક્રિયાપદ તો રમા દોડતી હે તો ક્રિયાપદ શું આવશે દોડતી ઈરફાન પાણી પીતા હે તો પીતા હે તુષાર ખેલતા હે તો ખેલતા હે રાધા કાવ્ય લીખતી હે તો લીખતી હે किंजल पड़ती है तो पड़ती है क्रियापद आद चलो आगे नेक्स्ट दक्षा अंबाजी जा रही है तो जा रही है भाविक सुंदर चित्र दिखाता है तो दिखाता है मैं सुबह में भजन सुनती हूँ तो सुनती हूँ सुनता हूँ सुनती हूँ जेस दौड़ रहा है तो दौड़ रहा है चलो भावना दूध पीती है तो पीती है विभाग त्रन जो विक्रम चल रहा है तो चल रहा है सीमा गा रही है तो गा रही है क्रियापद पद से कूद जनक कूद रहा है तो कूद रहा है जानकी तैर रही है तो तैर रही है और खरगोश खा रहा है तो खा रहा घास खा रहा है तो खा रहा है क्रियापद पद चलो चौथो विभाग जो है लड़की नाच रही है तो नाच रही है खरगोश कूद रहा है तो कूद रहा है चारमी सो रही है तो सो रही है कांता खाना खा रहा है तो कह भाई खा रहा है कांता विनय रो रहा है तो रो रहा है

પેપર લેવા જાય અને પેપરની પીડીએફ તમે આ સેન્ડ કરી શકો છો અને સારી એવી તૈયારી કરો હા એના વિડીયો છે દરેક વાર્ષિક પરીક્ષાના વિડીયો છે એ આપણી યુટ્યુબમાં છે મૂકાઈ ચૂક્યા છે તો એ પણ તમે આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો તો ખાસ આવનારી પરીક્ષા માટે વિષય ઓલ ધ બેસ્ટ તો આ વિડીયો આપણે અહીંયા સુધી રાખીએ થેન્ક યુ જય હિન્દ જય ભારત અસ્ત